જોશીએ ટ્વીટ કર્યું છે કે રૂપિયા દસનો સિક્કો રાજકોટના વેપારીઓ ન સ્વીકારતા ટ્વીટ કર્યું છે કે દસનો સિક્કો લેણદેણમાં વ્યાપક બનાવવાની અપીલ કરાઈ છે. વેપારીઓની દુકાન પર સ્ટીકર લગાવવાનો અનુરોધ કરાયો છે. રૂપિયા દસનો સિક્કો સ્વીકારીએ છીએ તે સ્ટીકર લગાવવાનો અનુરોધ કરાયો છે. વ્યાપારી બેંકોમાં રૂપિયા દસના સિક્કા જમા કરાવી પણ શકશે. કલેક્ટર તરફથી આ વાત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ઘણા વેપારીઓ દસ રૂપિયાનો સિક્કો લેતા હોતા નથી. હાલાકી ગુનો બને છે. ભારતીય જે ચલણી જે નાણું હોય છે એ તમામ લોકોએ સ્વીકારવાનું હોય છે, નહીં તો તમારી સાથે જો આ પ્રકારે તમે ન લઈ શકો તો ગુનો પણ બની શકે છે. એ પ્રકારનું પણ પ્રાવધાન હોવાની ખબરો છે.
દસ રૂપિયાનો સિક્કો જે છે એક વેલિડ કરન્સી છે. બેન્કર્સની પણ અમે જિલ્લા લેવલે મિટિંગ યોજી અને એ લોકો પણ આપલે કરવા માટે સંમત છે. એમની પાસે બેંક દસ રૂપિયાનું નોટ હોય કે દસ રૂપિયાનો સિક્કો હોય, એનું પૂરતું સ્ટોક છે. બધા વેપારી મિત્રોને હું વિનંતી કરીશ કે જો આપ એક સ્ટીકર પોતાની દુકાન બહાર ચોંટાડશો કે દસ રૂપિયાનું સિક્કો સ્વીકારવામાં આવે છે, તો જે જનતાને આ હાલાકી ભોગવી ભોગવી રહ્યા છીએ એમાંથી અમને રાહત મળશે. એકવાર ફરી હું દોહરાવું છું કે દસ રૂપિયાનો સિક્કો એક વેલિડ કરન્સી ચલણ છે, જેને બધાને સ્વીકારવાનું થાય છે અને એ દિશામાં જિલ્લા પ્રશાસન કાર્યશીલ છે.
તો દસ રૂપિયાનો સિક્કો તમામે સ્વીકારવાનો છે અને પોસ્ટર્સ પણ લગાવે કે અમે અહીંયા દસ રૂપિયાનો સિક્કો સ્વીકારીએ છીએ. ઘણી જગ્યા પર જે ખબરો આવી રહી છે કે વેપારીઓ દસ રૂપિયાનો ચલણીનો ચલણી જે સિક્કો જે છે એ સ્વીકારતા નથી.